था हाल करोना हल करो આજે વીસી નું ઘર પરિવાર નું ગુજરાન ચલાવી નથી શકતો કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વીસીઓ તકલીફ પડતી હોય જેના ભાગરૂપે સરકાર ને અમે વારંવાર રજૂઆત કરી હતી વીસી વીસી કોઈ એમના બાળકોને ભણાવવા હોય કોઈ સારું શિક્ષણ આપવું હોય કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડી હોય આરોગ્ય લક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વીસી આપી નથી શકતો એના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ જે સ્પીડમાં થવી જોઈએ એ નથી થઈ રહી અને એના કારણે વીસી અને ગ્રામજનોની વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય થાય છે છે અને જેના કારણે ભોગ લેવાય પંચાયતમંત્રી સાહેબ સાહેબની મુલાકાત પંચાયત મંત્રી મુલાકાત લઈ અને નિરાકરણ લાવવા માટે મે રજૂઆત વારંવાર કરવામાં આવી સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યું છે તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરીશું અને મારા ધ્યાન ઉપર મુદ્દો છે પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના કર્યું કે કોઈ જાહેરાત કરવા આજે વિશીનું ઘર પરિવાર નું ગુજરાન ચલાવી નથી શકતો કોઈ જગ્યાએ લોન લેવી તો લોન નથી મળતી આર્થિક રીતે તમામ રીતે બધી રીતે વિશિયો ને તકલીફ પડતી હોય જેના ભાગરૂપે સરકારના અમે વારંવાર રજૂઆત કરી હતી વિશીઓ વિશીને કોઈ એમના બાળકોને ભણાવવા હોય કોઈ સારું શિક્ષણ આપવું હોય કોઈ ઘરની અંદર કોઈ બીમાર પડી હોય લક્ષી કોઈ સુવિધા આપવી હોય તો એ વિષ આપી નથી શકતો એના કારણે સરકારની જે કામગીરી સચોટ થવી જોઈએ જે સ્પીડમાં થવી જોઈએ નથી થઈ રહી અને કારણે ગ્રામજનોની વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે જેના ભોગ પણ લેવાય સાહેબની મુલાકાત મંત્રી સાહેબ સાહેબની મુલાકાત લઈ અને નિરાકરણ લાવવા માટે અમે રજૂઆત વારંવાર કરવામાં આવી સાહેબ દ્વારા આશ્વાસન આપવામાં આવી રહ્યું છે તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ કરીશું અને મારા ધ્યાન ઉપર મુદ્દો છે પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ના કર્યું કે કોઈ જાહેરાત કર